રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજ તો ધૂળેટી છે એટલે પડ્યો પાર્યો અને નથી પાર્યો ને એવું છે. બપોર સુધી કાલે દુકાન ખોલી રાખી હતી, આજે બપોર સુધી કદાચ દીનો બેસીએ ને અમારે જવાનું છે.
પોરબંદર જવાનું હે તો આપણે ટ્રેનિંગને.
ચાલો વાગી ગયા અગિયાર ને અમારે ઓલો એક ભાઈને આવે છે એ ટોલ નાકે વાટ જોવે તો ધીરે ધીરે નીકળીએ. શાંતિ અમારે અહીંયા તૈયાર છે.
હાલો આપણે નીકળીએ. દિવ્યેશભાઈ થોડીક shopping કરવી તો ગમરો મારે એના જ નવરા હે, ફ્રી તો.
ચાલો ફટાફટ નીકળીએ. અમારે દિવ્યેશભાઈને બહુ ઉતામળ છે, કારણ કે એના માટે સ્પેશિયલ જાય. જોઈએ સીધો ગાડી ઉપર બેસે ગયો. શાંતિએ તાળું મારી દીધું, ડેલો છે ગો પેક. ચાલો ફટાફટ નીકળીએ પહેલાં તો. ફાઇનલી આપણે નીકળી ગયા હે ટ્રિપલ સવારીમાં અને અમારા દિવ્યેશભાઈ લઈને જાય. હવે હું લઈ હજી કંઈ નક્કી નથી કર્યું, જાય તો ખબર છો કંઈ પસંદ આવી છે તો લે, બાકી છે હોળી પછીને shopping. ધીરે ધીરે જાય ને અમારે એક સંબંધી આવવાનો હતો, એ ભેગો થઈ ગયો અહીંયા ટોલ નાકે. એની ગાડી આગળ છે, આપણે પાછળ ધીરે ધીરે જાય. ચાલો તો હવે આગળ જઈને પછી કન્ટિન્યુ કરીએ. ચાલો તો પોરબંદરમાં આપણે એન્ટર થઈ ગયા. શાંતિ સાહેબને જે ઊભી
સાહેબ ના જેવું ભે કે સાહેબ ના છે કા ઓય પા તારા હો હોલાડ પહેરાવો, એને બધું કરવું હોય પહેરો, એનું કામ કરવું હોય.
સાહેબ ને આ કાં ઓફિસમાં પડ્યા.
ભેગું કામ હોય તો પતાવવું જોઈએ ને. આવ્યા તો અમે આવ્યા છે અત્યારે રાજા નમકીનનું ઓફિસ છે, વાંધો રે બંધ છે. હમણાં આવે એક ભાઈ, એનું થોડુંક કામ છે એટલે પતાવી લઈએ, પછી આપણે અહીંથી સીધા પછી પોરબંદરમાં અંદર માર્કેટમાં એન્ટર થઈએ. અત્યારે તો અમે થોડાક અંદર એન્ટર થઈ ગયા, પણ આમ થોડાક બારોબાર છે પોરબંદરથી. ચાલો તો આ ભાઈ અમારે એક આવે છે, એ આવે પછી એનું કામ પતી જાય પછી આગળ વધીએ આપણે.
પેલા એનું કામ કર
તો આપણે પૂગી ગયા પોરબંદરમાં માર્કેટમાં. અમારા દિવ્યેશભાઈ આગળ જાય છે. અહીંયા એક સાડીનું ઓલું છે દુકાન, એટલે ત્યાં ગયા છે. શાંતિને તો આગળ નીકળી ગયું. અમે મોટરસાઇકલ પાર્કિંગ કરતા હતા. ચાલો હવે અંદર જઈએ પછી. દિવ્યેશભાઈની ખરીદી તો અલગ જગ્યાએ છે, ત્યાં જઈને પાછી બતાવી હું. ચાલો તો અહીંયા તો એક નોર્મલ એવી કામ હતું. ચાલો તો એક દુકાનેથી નીકળીને બીજી દુકાને જઈએ. શાંતિને મશીનનો સામાન અમુક લેવાનો છે એટલે એ આગળ આગળ જાય, ભાઈ એને આગળ છે ત્યાં ગોડાઉનને લઈને જાય એટલે જઈએ તો ખબર હવે ક્યાં છે એનું. એ અહીંયા આવ્યા અત્યારે તો આવું કંઈક છે.
તો આપણે જાય ફોલ લેવા,
અહીંયા ખોલ લેવા.
ફોલ લઈએ ને આવ્યા તો લેવા થોડાક આપણે પછી પાછા બીજું આવીએ.
આપણે દુકાને પૂગી ગયા. શાંતિ સિલેક્ટ કરે આમાંથી ફોલ. ઓહો, જાજી બધી વેરાયટી છે અહીંયા તો, આખી દુકાન ભરી. હવે કયો કયો કલર સિલેક્ટ કરવો ને શાંતિ જોવે લઈએ, એ પ્રમાણે આ ભાઈ કાઢી દઈએ હમણાં. આ રીતના કંઈક છે અહીંયા જબરજસ્ત. અને આ છે માર્કેટ. ચાલો હવે તો એ પછી કન્ટિન્યુ કરી ને હું શાંતિ લઈ આવી ઘેર જઈને બતાવી હું તમને. જોઈ લ્યો, અમારા દિવ્યેશભાઈ વિડીયો કોલ કરે દિનેશ હારે. બોલો, ત્યાંથી તો હમણાં અહીં આવ્યા તો વિડીયો કોલ ચાલુ કરી દીધો. તો એ દુકાનેથી તો આપણે આવી ગયા. હવે આવ્યા છે ઘડિયાળવાળાની દુકાને, અમારા દિવ્યેશભાઈને લેવાની છે. જો બતાવે દિવ્યેશભાઈ, જોવે હવે આમાં કેવી સિલેક્ટ કરે.
એ આપી દીધા ને હજાર આપ્યા હતા, નવસો સાઠ આપ્યા પાછા. એ આપી દીધા. બતાવો તો ખરી, ગમે તો લઈ લો.
ચાલો ભાઈ, અલગ અલગ માગે દિવ્યેશ કે બતાવો, ગમે છે તો લે હું.
એની તપાસ કરી લે. તું લઈ લે ને કે તું લઈ જાય છે અહીં જઈ અહીં ખુદ આવે.
તો આપણે બે આવ્યું બીજું તો કામ.
ચાલો તો ત્યાંથી આપણે આવી ગયા છે અત્યારે સુદામાપુરીના દર્શન કરવા. સુદામા ચોકમાં અમારે અહીંયા સુદામાજીનું મંદિર છે, મસ્ત મજાનું. બાર બારથી લોકો ઘણા બધા આવે છે. આપણે તો અહીં ને અહીં છે, ક્યારેક જ દર્શન કર્યા છે, બાકી ઘણા એ નહીં કર્યા હોય. અમે તો બે ચાર વખત આમ તો આવી ગયા. અહીંયા એક મસ્ત મજાની ભૂલ ભૂલામણી છે, જેમાં પબ્લિક આખે આખો રાઉન્ડ પૂરો કરીને બહાર નીકળે. અને આ છે ભવ્ય મજાનું સુદામાજીનું મંદિર, શ્રી સુદામા મંદિર. જો લખેલું જ છે ને આવું કંઈક છે અહીંયા. ચાલો આપણે દર્શન કરી લઈએ, પછી આગળ વધીશું. આમાં શાંતિ અહીંયા ઊભી, બધા ધીરે ધીરે જાય. અહીંયા એક મસ્ત કુંડ છે, તો બતાવું તમને. પાણી છે અંદર, અહીંયા પગથિયાં છે, અહીંથી અહીંયા અંદર આવવાનું છે. પબ્લિક આવતી હોય ને દર્શન કરતી હોય એમાં. ચાલો આપણે દર્શન કરી લઈએ, પછી હવે બહાર નીકળીએ, પછી કન્ટિન્યુ કરીશું.
શાંતિન મા દીકરો બે થાય ક્યાં લાગે બે ગાં છે થાય ક્યાં
હા, ઉભે ઉભે થાકે ગયા પછી આ ઘડીક પોરો ખાઈ લઈએ.
પોરો ખાવા બે ગા
ઓલા ગા ભૂલ ભૂલામણી.
ભૂલ ભૂલામણે ગા ગા હોલા તે હવે આ અહીંયા પોરો ખાવા બે ગા.
હા,
ચાલો તો ફાઇનલી બધું કામ પતાવીને અમે અત્યારે હવે ભૂખ્યા થયા. અમે આવે ગયા છે હોટલમાં. જોઈ લ્યો મારો હારો પોર લેગો. ભૂખ લાગે ને? આ ભાઈને બહુ ભૂખ લાગી કે ઓરે છે ને કાલે બરાબર ખાવાનું નહોતું એટલે આપણે હોટલમાં જ ખાવા જવું છે. રેકડીનું આપણે કાસો કૂસો નથી ખાવું. અને શાંતિ ને દિવ્યેશ ને એ તો ગયા હે, એને કંઈક નાસ્તો કરવો હતો હવે ભજીયા પાઉં ભાજી કે કંઈક પણ એ ત્યાં નાસ્તો કરી લે ને અમે અહીંયા ખાવા બેસી ગયા. ચાલો તો ફટાફટ હવે ખાઈ લઈએ આપણે, પછી કન્ટિન્યુ કરીશું. ફાઇનલી આપણે હોટલેથી ખાઈ પીને કમ્પ્લીટ થઈને આવી ગયા અને શાંતિ ને દિવ્યેશ એ નાસ્તો કરવા ગયા હતા, ત્યાંથી આવી ગયા. શાંતિ કામ કર્યું નાસ્તામાં?
અમે ભેળ ખાધી, પછી પાણીપુરી ખાધી.
દેખાડ્યું.
ચાલો તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે અહીંયા ઘડીક આવ્યા છે રાણીબાગમાં. જોઈ લ્યો તમને બતાવું. ઘડીક વાર આરામ કરવાનો હોય ને રિલેક્સ થવાનું છે, કારણ કે સવારના રખડીયા થાકે ગયા.
કાગડા હે.
ચાલો તો આજે આપણે પોરબંદરમાં વિડીયો એન્ડિંગ કરવાના છે. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો દિવસ લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો.
શેર કરો ને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ.